રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મસ્સી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન ધરાશાય થયું ઉપલેટામાં બે દિવસમાં બે મકાનો ધરાશાય ચોકફળીયા વિસ્તારમાં રહેનાક મકાન ધરાશાયી થયું ઉપલેટા નગરપાલિકા દ્વારા જજરીત મકાનોને ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની મકાન ધરાશાયી થતા મકાન બહાર ઉભેલ મહિલાઓ મકાનના કાટમાળમાં દબાઈ ઉપલેટા મુસ્લિમ આગેવાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને પોલીસ સ્ટાફ ખરા પગે હાજર કાટમાળમાં દબાઈ ગયેલ એક મહિલાને બહાર કાઢવામાં આવી હજુ બે મહિલાઓ કાટમાળમાં હોવાની શંકા ઘટનાની જાણ થતાં મામલતદાર પીઆઈ અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે એક મહિલા હેમખેમ બહાર કાઢવામાં આવી તેમનું નામ ગીતાબેન રાકેશ સલાટ હતી અને એક મહિલાનું મોત મર્જનાર મંજુબેન સલાટ એકસો આઠ અને નગરપાલિકાનું ફાયર વિભાગમાં પણ ઘટના સ્થળે એનડીઆરએફની ટીમ બચાવ કામગીરી હાથ ધરી આ મચ્છી બજાર ની માલિક દુર્ઘટના બટેલ એક મકાન જૂનું હતું કમસે કમ સિત્તેર એંસી વર્ષ જૂનો હોય છે સો વર્ષ હોય તો કહેવાય નહીં એની માલિક બે ભાઈઓ દબાઈ દીધી પીતા બેન કાયદે સલામત જેવું દેખાણું અને દવાખાને પોગાડ્યા અને મનોકા બેન છે એ ગંભીર હાલતમાં થાય દવાખાને લઈ ગયા છે શું હાલમાં છે દીવતા મરી ગયા કઈ ખ્યાલ નથી પડતો હતી આંબીલા નું મકાન હતું મચ્છી વળે આંબેલા દવા લાય ઘટના સ્થળ ઉપર મામડાદા સાહેબ આવી ગયા છે એનડીઅરેબની ટીમ આવી ગઈ છે

સાંજના છ વાગ્યા આસપાસ તાલુકા કંટ્રોલ રૂમમાં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક ફળિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે તેથી અમો ફિલ્ડમાં હતા સ્ટાફે અમને જાણ કરતાં હું તાત્કાલિક ઘટના સ્થળે આવા રવાના થયા દરમિયાનમાં પોલીસ બીજીવી આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ સાથે જાણ કરવામાં આવતા તમામ છતાતંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અહીંયા એક મકાન ધરાશય થઈ બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનું કામ કરતા હતા ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બેનો આવેલા હતા જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરેલ બીજા એક બેન હતા એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલેલ એમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે હાલ સ્થાનિક વહીવટીતંત્ર એનડીઆરએફ અને સ્વયંસેવકોની મદદથી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે બીરો રિપોર્ટ અરશીભાઈ આહીર ઓપલેટા